કરવાની અમારી તૈયારી થઈ ગઈ છે.
સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી અનમોલ માર્કેટમાં બે વ્યક્તિઓ સાથે થયેલી અમાનવીય ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના લીધે ચકચાર મચી ગયો છે. આ ઘટનામાં માત્ર ચોરીની શંકાના આધારે બે યુવકોને નિર્વસ્ત્ર કરી માર મારી અને અપમાનિત કરવામાં આવ્યા હતા. આ મામલે વીડિયો વાયરલ થતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બે વેપારીઓની ધરપકડ કરી છે.
આ ઘટના દસ જૂનના રોજ અનમોલ માર્કેટમાં બની હતી. ભોગ બનનાર બંને શખ્સ છૂટક મજૂરી કરે છે અને સાડી ફોલ્ડિંગ તથા કટિંગનું કામ કરે છે. તેઓ મજૂરીના કામ માટે અનમોલ માર્કેટમાં ગયા હતા. માર્કેટના કેટલાક વેપારીઓએ એવી શંકા ગઈ કે આ યુવકો ચોરી કરવા આવ્યા છે. આ શંકાના આધારે તેમને માર્કેટમાં આવેલી દુકાન નંબર બસો ત્રીસમાં લઈ જવામાં આવ્યા હતા. દુકાનમાં લઈ ગયા બાદ દુકાનના શટર પાડી દેવામાં આવ્યા. ત્યારબાદ બંને યુવકોના કપડાં કઢાવી તેમને નિર્વસ્ત્ર કરી માર મારવામાં આવ્યા હતા. આ સમયે તેમને અપમાનજનક શબ્દો બોલીને અપમાનિત કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, તેમને કાન પકડીને ઉઠક બેઠક કરાવવામાં આવી અને લાકડી વડે બેરહેમીથી માર પણ મારવામાં આવ્યો હતો. આ માર મારવાના કારણે એક શખ્સને ગંભીર ઇજાઓ થઈ હતી અને તેને ફ્રેક્ચર પણ થયું છે. આ ઘટનાનો વીડિયો ત્યાં હાજર કેટલાક વેપારીઓ દ્વારા બનાવવામાં આવ્યો હતો, જે બાદમાં વાયરલ થયો હતો. વાયરલ થયેલા આ વિડીયોમાં જે દ્રશ્ય જોવા મળે છે તે અત્યંત હૃદયદ્રાવક અને અમાનવીય છે. બંને યુવકોને નિર્વસ્ત્ર કરી અવસ્થામાં ઊભા રાખીને દંડા વડે ફટકારવામાં આવી રહ્યા છે. તેમને કાન પકડીને ઉઠક બેઠક કરાવવામાં આવે છે અને અમે ચોર છીએ અને હવે પછી અમે માર્કેટમાં નહીં આવીએ તેવા શબ્દો બોલાવવા માટે દબાણ કરવામાં આવે છે. આ ઘટનાએ સુરત જેવા આર્થિક પાટનગર ગણાતા શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં દસમી જૂનના રોજ સવારે સાડા દસ વાગે એક ઘટના બનેલી હતી, જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને ત્યાં આગળ રોજબરોજ મજૂરી કરી સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ, પોટલા ઉંચકવાનું, આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટિયું રળતા લોકો છે. આ લોકો તે દિવસે સાડા દસ વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા, ત્યારે બસો દસ નંબરની દુકાન આગળ ઊભા રહીને વાત કરતા હતા, ત્યારે કેટલાક વેપારીઓ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ દુકાન નંબર બસો તેર છે જે નંદિની ક્રિએશન, એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે, એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા, એમની સાથે ગાળાગાળી કરવામાં આવી, નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યો, ઈજા પહોંચાડવામાં આવી.
આ બાબતે એસીપી ચિરાગ પટેલે જણાવ્યું હતું કે શરૂઆતમાં આ ઘટના પોલીસના ધ્યાને આવી નહોતી, કારણ કે તે માર્કેટની અંદર બની હતી. પરંતુ જ્યારે વીડિયો વાયરલ થયો અને પોલીસ સુધી પહોંચ્યો ત્યારે સલાબતપુરા પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે જાતે ગુનો દાખલ કર્યો. પોલીસે પીડિતોના ઘરે જઈને પૂછપરછ કરી અને તેમની ફરિયાદ નોંધી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ મામલે વેપારીઓ વૈભવ પાલોડિયા અને નીતેશ કુમાર કેટિયાની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી છે.
પીડિતોએ તેમની ઓળખ કરી હતી. આ ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે માર્કેટના તમામ સીસીટીવી ફૂટેજ એકત્ર કરી રહી છે, જેથી અન્ય સંડોવાયેલા વ્યક્તિઓની ઓળખ થઈ શકે. ફરિયાદીએ અન્ય એક શખ્સનું નામ પણ આપ્યું છે, જેની શોધખોળ હાલ ચાલી રહી છે.
હવે સમય છે એક વિરામનો.